મોરબી જેમનું વતન છે એવા પાટીદાર રત્ન સ્વર્ગસ્થ ઓ આર પટેલ સાહેબની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું. મોરબીમાં શનાળા ગામ પાસે પટેલ સમાજ વાડીમાં મોટી સંખ્યામાં બ્લડના દાતાઓ, પાટીદાર સમાજના આગેવાનો, કાર્યકરો ઉમટી પડ્યા. સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં કુલ અઠ્યાવીસ સ્થળોએ આવા ઓ આર પટેલની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યા છે. આ બાબતે વાત કરીએ તો ઓ આર પટેલનું વતન ગામ ચાચાપરથી સામાજિક પ્રવૃત્તિઓ શરૂ કરી હતી, જેમાં તેમણે કન્યા કેળવણી અને મહિલાઓને રોજગારી જેવા મુખ્ય ધ્યેય સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આગળ ધપાવી હતી. આ ઉપરાંત જળ સંચય માટે ચેક ડેમની કામગીરી કરી પાણી જમીનમાં ઉતરે તેવી પ્રવૃત્તિને ઉત્તેજન આપ્યું, જેના ફળ સ્વરૂપે મોરબી ટંકારા સહિત ઘણી જગ્યાએ કન્યા વિદ્યાલયો બનાવવામાં આવી છે. મહિલાઓને રોજગારીનું મોટું માધ્યમ તેમની કંપની ઓરપેટ બન્યું છે. તેવા પરોપકારી ઓ આર પટેલની અગિયારમી પુણ્યતિથિએ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજ ઉમટી પડ્યો. ચાચાપર ગામેથી સાઠ ટ્રેક્ટર લોકો રેલી સ્વરૂપે આ ડોનેશન કેમ્પમાં પહોંચ્યા હતા. આ રેલીમાં ટંકારા પડધરીના ધારાસભ્ય દુર્લભજી દેથરિયા જોડાયા હતા અને આ ઉપરાંત આ કેમ્પમાં મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, સિરામિક ઉદ્યોગના ઉદ્યોગકારો, સામાજિક અને શૈક્ષણિક આગેવાનો પણ જોડાયા હતા.
કેમ્પ મોરબી ખાતે જે ઓર બાપાની યાદગીરી સ્વરૂપે, એના શ્રદ્ધાંજલિ સ્વરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, ત્યારે આ બધા મીડિયાના માધ્યમથી આમ સમાજને, સૌરાષ્ટ્રની સર્વ વસ્તીને અમે એવું જાણ કરવા માગીએ છીએ કે આ વ્યક્તિ એક વિરલ વ્યક્તિ હતી સમાજની અને સેવાભાવી વ્યક્તિના યાદગીરી રૂપે અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે જે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ તે એ કેમ્પ છે એ ન ભૂતો ન ભવિષ્ય એવું કેમ્પનું મોટું આયોજન થઈ રહ્યું છે. આની અંદર ઓછામાં ઓછી વીસક બ્લડ બેંકો જોઈન્ટ થવાની છે. ઉપરાંત વધુમાં વધુ બ્લડ ડોનર્સ થવાનું છે, રેકોર્ડ બ્રેક થવાનું છે. એમાં મોરબી સમાજની અંદર સર્વ સમાજ દ્વારા જબરજસ્ત એક વાતાવરણ ઊભું થઈ રહ્યું છે અને આ બાપાની જે સેવાની જે સુવાસ ફેલાઈ રહી છે એના ધ્યાને રાખીને સ્વયંભૂ બ્લડ ડોનેશન થવાનું છે, બ્લડ ડોનરો મળવાના છે અને સૌરાષ્ટ્રભરના દરેક સેન્ટરો પર આના બ્લડ કેમ્પો થઈ રહ્યા છે. એટલે આવનારા દિવસમાં આ બાપાની સુવાસના નાતે અને એની સેવાના નાતે જે પ્રતિસાદ મળી રહ્યો છે એક નોંધપાત્ર હશે અને એક અતિ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ સંપન્ન કરવામાં અમે સફળ રહેશું. અને આપ મીડિયાના માધ્યમથી આ વિષયને દૂર દૂર સુધી પહોંચાડવા પણ આપનો સહકાર અમે માગીએ છીએ અને આ કાર્યને વધારે વધારે સફળ બનાવવા માટે આપની મદદથી આથી વિશેષ અમે કાર્ય કરી શકશું એવી અમને ખૂબ અપેક્ષા છે, આશા છે.
Blood total civil hospital
blood સેવી એમાં બધી બ્લડ ડોનેશન બધી બેંકમાં, સૌરાષ્ટ્રની બધી બેંકો છે એમાં ઇન્વોલ્વ થવાની છે અને આજની તારીખમાં પણ નવી નવી બેંકો પોતાની માગણી અમારી પાસે મૂકી રહી છે.
સંજયભાઈ. હા હા સંજયભાઈ.
હમણાં જ સાણંદથી એક બ્લડ બેંકનો ફોન આવ્યો હતો કે અમને સમાવેશ કરો, તો અમે એને હા પાડી છે કે ભાઈ, તમને મિનિમમ પાંચસો બસો બોટલ આપશું, વધારે થશે તો વધારે આપશું એમ.
હલો. હા, એક શૂટિંગ ચાલુ છે, બ્રેકિંગન્યૂઝ કરું. વીડિયો ઉતાર નથી મોકલો કરું.
એટલે આખા સૌરાષ્ટ્રમાંથી, આખા ગુજરાતમાંથી કોઈ પણ બ્લડ બેંક હોય એ અવેલેબલ છે અને એને દરેક સેન્ટર ઉપર એને જેટલી જેટલી જોતી હશે એટલી બ્લડ બેંક આપવા પ્રયત્ન અમે કરશું. બરાબર છે.
અમે મોરબીથી તે અમદાવાદ સુધી સિવિલ હોસ્પિટલે અમે બ્લડ આપવાના છીએ.
ટોટલી આખા ગુજરાતમાંથી કોઈ પણ બ્લડ બેંક સેવાભાવી સાથે કામ કરે છે ને એને અમે આ જોઈન્ટ કરી છે.
આ blood bank blood donation camp છે, કઈ જગ્યાએ યોજાશે અને કેવી વ્યવસ્થા છે?
અત્યારે જે છે ને એ સનાડાવાડી છે, ત્યાં આપણા મોરબીની અંદર, ત્યાં ત્રણસો બેડ હશે ઓછામાં ઓછી.
એક હારે ત્રણસો.
એક યારે ત્રણસો બોટલ લોહી લઈ કઈ એવી વ્યવસ્થા આપણે કરેલી છે. એ સિવાય દરેક સેન્ટર ઉપર બ્લડ બેંકો છે. હળવદની અંદર છે પંદરસો બેંક લોહી આપવાના માટે તૈયારી થઈ ગઈ છે.